નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ છ મે બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. દસ પ્રશ્નોની વાત કરી છે, એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય ઇવેન્ટમાં પહેલીવાર મેડલ મેળવનાર ગુજરાતી મહિલા બોક્સર કોણ છે? તો જવાબ આવશે યાત્રી પટેલ. કોણ છે? યાત્રી પટેલ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો કઝાકિસ્તાન ખાતે આયોજિત એશિયન યુથ ચેમ્પિયનશિપમાં બોક્સિંગ, એમાં ગુજરાતની યાત્રી પટેલ છે, એમણે બ્રોન્ઝ મેડલ જીત્યો છે બોક્સિંગની અંદર. અને યાત્રી પટેલ આંતરરાષ્ટ્રીય સ્તરે કોઈ ટુર્નામેન્ટમાં દેશનું પ્રતિનિધિત્વ કરતા મેડલ જીતનાર ગુજરાતની પ્રથમ મહિલા બોક્સર બન્યા છે. યાત્રી પટેલે હરિયાણાના રોહતક ખાતે આયોજિત ભારતીય ટીમની સિલેક્શન ટ્રાયલમાં પ્રથમ નંબર મેળવ્યો હતો અને એટલા માટે જ એમને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતનું પ્રતિનિધિત્વ કરવાની તક મળી હતી. એમણે સત્તાવન કિલોગ્રામ કેટેગરીમાં, એટલે આ વજન વર્ગમાં ભાગ લેવા ઉતર્યા હતા. જોકે તેઓ સેમિફાઇનલમાં પહોંચ્યા હતા અને સેમિફાઇનલમાં કઝાકિસ્તાનની જે સ્થાનિક ખેલાડી હતી યરમેક યઝાઝાન, એમના સામે ત્રણ ચારથી હારી ગયા અને તેમણે બ્રોન્ઝ મેડલ પોતાના નામે કર્યો હતો.
ચોવીસ દેશોમાંથી ભાગ લઈ રહેલા ત્રણસો ને નેવુંથી વધુ ખેલાડીઓ વચ્ચે ભારતીય બોક્સરે આ ચેમ્પિયનશિપમાં અત્યાર સુધીમાં તેતાલીસ મેડલો જીત્યા છે. તો યાદ રાખજો, યાત્રી પટેલ. તમને ખબર છે કે આપણા ભારતના એક ખેલાડી છે, પેરા પેરા એથ્લેટિક્સ છે, જેમનું નામ છે ભાવિના પટેલ, જેઓ ટોક્યો પેરાલિમ્પિક્સમાં ગોલ્ડ ગોલ્ડ અને સિલ્વર મેડલ લાવ્યા હતા. બરાબર છે. તેઓ કઈ રમત સાથે સંકળાયેલા છે તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. દર વર્ષે ઇન્ટરનેશનલ નો ડાયટ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો છઠ્ઠી મેના રોજ ઇન્ટરનેશનલ ડો નો ડાયટ ડે, બરાબર છે. જોઈ લઈએ આપણે એના વિશે. તો ઇન્ટરનેશનલ નો ડાયટ ડે છ મેના રોજ મનાવવામાં આવે છે. શું કહેવા માંગે છે આ? તો શરીરની સ્વીકૃતિની આ વાર્ષિક ઉજવણી કહી શકાય, જેમાં ચરબીની સ્વીકૃતિ અને શરીરના આકારની વિવિધતાનો સમાવેશ થાય છે. સાદી ભાષામાં આપણે કહીએ તો આનો અર્થ એવો છે કે તમારું શરીર જેવું છે તેટલું જ સુંદર છે અને તમારા વજન, તમારા શરીરના આકાર એના વિશે ચિંતા કરવાની નથી. તમારે ચિંતા કરવી હોય તો શરીર સ્વસ્થ કેવી રીતે રહે અને સક્રિય તમે કેવી રીતે રહી શકો છો એના વિશે ચિંતા કરો, શરીરનું વજન અને આકાર વિશે નહીં. આનું પ્રતીક શું છે ખબર છે? આછું વાદળી રંગનું રિબિન છે, ઇન્ટરનેશનલ નો ડાયટ ડે, બરાબર છે. તો એ યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. જો ચેનલ હજુ સુધી આપણી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વિશ્વ હાસ્ય દિવસ, વર્લ્ડ લાફ્ટર ડે, એ મે મહિનાના પ્રથમ રવિવારે દર વર્ષે મનાવવામાં આવે છે. બરાબર છે કે ભાઈ લોકોને હસાવવા, તેમની આસપાસના લોકોને હસાવવાની યાદ આપવા માટે આને ઉજવવામાં આવે છે. આ વર્ષે પાંચમી મેના રોજ હતો, ગઈકાલે રવિવાર હતો ને, એટલે ગઈકાલે આ દિવસ મનાવવામાં આવ્યો હતો. ભાઈ હાસ્યનું ખૂબ મહત્ત્વ છે. જ્યારે તે મૂડને ઉત્થાન આપવા માટે અથવા વિચારોની ટ્રેનને ઝટકો આપવા માટે આવે છે, તે યોગ્ય દિશામાં આગળ વધી રહી નથી. વિશ્વ હાસ્ય દિવસની આપણે વાત કરીએ તો સૌપ્રથમ નાઇન્ટીન નાઇન્ટી એટમાં મુંબઈમાં ઉજવવામાં આવ્યો હતો, જ્યારે હાસ્ય યોગ ચળવળના જે સ્થાપક હતા ડૉક્ટર મદન કટારિયા. તો મદન કટારિયાએ ચળવળ દ્વારા એક સિદ્ધાંતને પ્રકાશિત કર્યો. એમણે અનુમાન કર્યું કે ચહેરાની હલનચલન વ્યક્તિની માનસિક સ્થિતિને પ્રતિબિંબિત કરી શકે છે અને તેથી ધીરે ધીરે સવારે બગીચાઓ અને ખેતરો હાસ્યની ગર્જનાઓથી ભરવા લાગ્યા. આ રીતે જ લાફ્ટર યોગના આગમન સાથે વિશ્વ હાસ્ય દિવસ છે એનો જન્મ થયો છે. બરાબર છે. આના માટે કોઈ ડેટ ફિક્સ ના હોય. મહિનો મે મહિનો અને એનો પ્રથમ રવિવાર. તમને ખબર છે મે મહિનો છે એનો સેકન્ડ રવિવાર તમને પૂછે તો શું આવશે? Mother's day. તમને પૂછે કે મે મહિનાનો પ્રથમ શનિવાર એને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ, તો તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને, આવડતું હોય તો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two હજુ પણ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, એ પણ બિલકુલ ફ્રીમાં અને રોજ, તો તમારે આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરવી પડશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમે ટેલિગ્રામ પર જઈને Rajesh Bhaskar સર્ચ કરો, આ પ્રમાણેનો લોગો દેખાય તો તમે તેને જોઈન કરી શકો છો. બરાબર છે. અહીંયા તમને પીડીએફ તો મળવાની જ છે, સાથે સાથે રોજ પોલ્સ પણ રમવા મળશે. બરાબર. છેતાલીસમી એન્ટાર્કટિક ટ્રીટી કન્સલ્ટેટિવ મિટિંગ અને કમિટી ફોર એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એની છવ્વીસમી મિટિંગ, એનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? તો આપણા ભારતમાં કરવામાં આવશે. ક્યાં કરવામાં આવશે? ભારતમાં. ભારતમાં પણ કોચીમાં કરવામાં આવશે. કઈ જગ્યાએ? ભારતમાં કોચીમાં કરવામાં આવશે. તો ભારત વીસથી લઈને ત્રીસ મે બે હજાર ચોવીસ દરમિયાન કેરળના કોચીમાં છેતાલીસમી એન્ટાર્કટિક ટ્રીટી કન્સલ્ટેટિવ મિટિંગ, એને એટીસીએમ છેતાલીસ કહેવાય, અને કમિટી ફોર એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન જેને સીઈપી છવ્વીસ, આ બંનેનું આયોજન કરશે. નેશનલ સેન્ટર ફોર ધ્રુવીય અને મહાસાગર સંશોધન, જે આપણું પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય છે, કિરણ રિજિજુ જેના મંત્રી છે, બરાબર, આ મંત્રાલય આ બેઠકનું આયોજન કરશે. છેતાલીસમી એટીસીએમ, છવ્વીસમી સીઈપી બેઠક, એમાં સાહીઠ કરતાં વધારે દેશોના સાડી ત્રણસો કરતાં વધુ પ્રતિનિધિઓ હાજર આપે એવી અપેક્ષા છે. એન્ટાર્કટિક સંધિ કન્સલ્ટેટિવ મિટિંગની વાત કરીએ તો એક મંચ છે જ્યાં એન્ટાર્કટિક સંધિ સલાહકાર પક્ષો, અન્ય હિસ્સેદારો એ એન્ટાર્કટિકાને અસર કરતું જે પણ પર્યાવરણીય, વૈજ્ઞાનિક અને શાસન મુદ્દાઓની ચર્ચા કરે એના માટે મળે છે લોકો. એન્ટાર્કટિક સંધિ ઓગણીસો ઓગણસાઠમાં થઈ. વોશિંગ્ટન ડીસીમાં એ વખતે બાર દેશોએ હસ્તાક્ષર કર્યો હતો. આ સંધિ અમલમાં ક્યારે આવી? તો સંધિ અમલમાં આવી છે ઓગણીસો એકસઠમાં અને અત્યારે હાલમાં છપ્પન દેશો છે એમણે આના પર હસ્તાક્ષર કર્યા છે. હવે આ સંધિનો ઉદ્દેશ જ એવો છે કે એન્ટાર્કટિકાને બિન લશ્કરી ક્ષેત્ર બનાવવું અને આનું કાયમી હેડક્વાર્ટર આર્જેન્ટિનાના બ્યુનોસ એરેસમાં છે, યાદ રાખજો.
ભારત છે ને ઓગણીસો ને ત્ર્યાસીમાં એણે આના પર હસ્તાક્ષર કર્યા, આ સંધિ પર. બે હજાર બાવીસમાં એન્ટાર્કટિકા કાયદો ઘડ્યો ભારતે. આ ક્ષેત્રમાં સંશોધન કરવા ભારતે નાઇન્ટીન એટી વનમાં એન્ટાર્કટિકામાં વૈજ્ઞાનિક અભિયાન શરૂ કર્યું હતું અને ઓગણીસો ને ત્ર્યાસીમાં પ્રથમ એન્ટાર્કટિક રિસર્ચ સ્ટેશન દક્ષિણ ગંગોત્રીની સ્થાપના થઈ. હવે હાલમાં અહીંયા બે છે અત્યારે કેન્દ્રો, એક તો છે મૈત્રી નાઇન્ટીન એટી નાઇન, બીજું ભારતી બે હજાર બારમાં. તમારા માટે પ્રશ્ન કે એન્ટાર્કટિકામાં ભારતની જે નવી પોસ્ટ ઓફિસ બનાવવામાં આવી છે એનો કોડ શું છે? તમને ખબર હોય તો કહો, આપણે ભણી ગયા છીએ. નેશનલ સેન્ટર ફોર ધ્રુવીય અને મહાસાગર સંશોધન, એનસીપીઓઆર, તો એ ધ્રુવીય અને મહાસાગર સંશોધન માટે રાષ્ટ્રીય કેન્દ્ર છે. એ ધ્રુવીય પ્રદેશો એટલે કે આર્કટિક અને એન્ટાર્કટિક, હિમાલય અને દક્ષિણ મહાસાગરમાં સંશોધન કરવા માટેની નોડલ સંસ્થા છે. કેન્દ્ર એ ભારત સરકારના પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય હેઠળની એક સ્વાયત્ત સંસ્થા છે, જેનું હેડક્વાર્ટર છે ગોવાની અંદર દ ગામા, યાદ રાખજો. તાજેતરમાં જીએસટી એપેલેટ ટ્રિબ્યુનલના વડા તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો પ્રશ્ન છે, યાદ રાખજો. તો સંજય કુમાર મિશ્રા, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો કેન્દ્ર સરકાર દ્વારા સેવાનિવૃત્ત જસ્ટિસ સંજય કુમાર મિશ્રાની Goods and Service Tax Appellate ટ્રિબ્યુનલના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. સર્ચ કમ સિલેક્શન કમિટીની ભલામણ પર કેબિનેટની નિમણૂક સમિતિએ જસ્ટિસ સંજય કુમાર મિશ્રાની નિમણૂક કરી છે. Goods and Service Tax Service Tax Act બે હજાર સત્તર, એની કલમ એકસો ને નવ, એમાં કેન્દ્ર સરકાર જી સ્ટેટ અને એની બેન્ચની રચના કરવાની સત્તા આપે છે. અપીલ સ્તરે જીએસટી કાયદા સંબંધિત વિવાદોને ઉકેલવા માટે તે વિશિષ્ટ સત્તા છે. નાણાં મંત્રાલયે દિલ્હીમાં પ્રિન્સિપલ બેન્ચ સાથે એકત્રીસ જી સ્ટેટ બેન્ચ અને વિવિધ રાજ્યોમાં વધારાની બેન્ચની સ્થાપનાની મંજૂરી આપી હતી. ઉત્તર પ્રદેશમાં ત્રણ બેન્ચનું આયોજન થશે, જે કોઈ પણ રાજ્યમાં સૌથી વધારે છે, ત્યાર જ્યારે ગુજરાત, કર્ણાટક, રાજસ્થાન, તમિલનાડુ, મહારાષ્ટ્રમાં બબ્બે બેન્ચ હશે. આ ટ્રિબ્યુનલ જીએસટી સંબંધિત વિવાદોના નિરાકરણ માટે નિર્ણાયક છે. સમયસર નિરાકરણ એના માટે વિશિષ્ટ મિકેનિઝમ પ્રદાન કરે છે. જીએસટીની વાત કરીએ, ભારતમાં પહેલી જુલાઈ બે હજાર સત્તરના રોજ જીએસટી ઇમ્પ્લિમેન્ટ થયું, એટલા માટે જીએસટી દિવસ પહેલી જુલાઈએ ઉજવવામાં આવે છે. તમારા માટે પ્રશ્ન કે ગોવાની અંદર એક જીએસટી મ્યુઝિયમ છે, કસ્ટમ મ્યુઝિયમ છે, એનું નામ શું છે? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો, નામ શું છે? ગોવામાં આવેલું છે. કોવિશિલ્ડ વેક્સિનથી થ્રોમ્બોસિસ વિથ થ્રોમ્બોસાઇટોપેનિયા આ સિન્ડ્રોમનું જોખમ. તમને ખબર છે, યુકેની જે કંપની છે, ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકા, આ એસ્ટ્રાઝેનેકાએ જે રસી બનાવી કોવિડ નાઇન્ટીનની, એને રિનેમ કરીને ભારતમાં વેચવામાં આવી, કોવિશિલ્ડ નામ આપ્યું. અને એ બનાવી કોણે? સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ, બરાબર છે. તમારે જણાવવાનું છે એનું હેડક્વાર્ટર ક્યાં છે, એટલે સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા ક્યાં આવેલું છે.
હવે આ જે રસી છે ને, એટલે આજે એસ્ટ્રાઝેનેકાએ જણાવ્યું યુકેની કોર્ટમાં કે ભાઈ, કોવિડ નાઇન્ટીનની રસી થ્રોમ્બોસિસ વિથ થ્રોમ્બોસાઇટોપેનિયા એ સિન્ડ્રોમ તરીકે ઓળખાતી આ દુર્લભ આડઅસર તરફ દોરી જાય. એટલે ટીટીએસની વાત કરીએ ને આપણે, તો અત્યંત દુર્લભ સ્થિતિ છે. લોહી ગંઠાઈ જાય, થ્રોમ્બોસિસ તેમજ પ્લેટલેટ્સમાં ઘટાડો થાય અને તે રસી પ્રેરિત રોગ પ્રતિકારક થ્રોમ્બોટિક થ્રોમ્બોસાઇટોપેનિયા તરીકે ઓળખવામાં આવે છે. થ્રોમ્બોસિસ ત્યારે થાય છે જ્યારે રક્તવાહિનીમાં લોહી ગંઠાઈ જાય, રક્ત પ્રવાહમાં અવરોધ થાય, અને થ્રોમ્બોસાઇટોપેનિયા એમાં લોહીમાં પ્લેટલેટ્સની સંખ્યા ઘટે, ઓછી થાય. હવે કોવિશિલ્ડ એમઆરએનએ પ્લેટફોર્મ પર આધારિત નથી, મેસેન્જર રિબોન્યુક્લિક એસિડ આધારિત નથી આ, પરંતુ વાયરલ વેક્ટર પ્લેટફોર્મ પર આધારિત છે, જેમાં માનવ કોષોમાં કોવિડ નાઇન્ટીન સ્પાઇક પ્રોટીન પહોંચાડવા માટે સંશોધિત ચિમ્પાન્જી એડનો વાયરસ સીએચએડી ઓએક્સ વન એનો ઉપયોગ કરે છે, જ્યારે આ કોલ્ડ વાયરસ પ્રાપ્તકર્તાને સંક્રમિત કરી શકતો નથી. અસરકારક રીતે રોગ પ્રતિકારક તંત્રને સમાન વાયરસ સામે સંરક્ષણ કરવા માટે સૂચના આપી શકે છે. કોવિશિલ્ડ બરાબર છે. બીજું કોવેક્સિન નામની સ્વદેશી વેક્સિન હતી જેની બનાવી જે બનાવી હતી ભારત બાયોટેકે. આપણે મોસ્ટ ઓફ બે જ વેક્સિન લીધી હતી ભારતમાં લોકોએ. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી ટેલિગ્રામ ચેનલ અથવા તો ટેલિગ્રામ આઈડી તમે છે Rajesh Bhaskar છે, જ્યાં ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ તમને રમવા મળે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં જાહેર થયેલ વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં સ્થાને છે? તો Bharat one fifty nine number પર છે, એકસો ઓગણસાઠ, નંબર વન નોર્વે. તો વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ એ કોના દ્વારા બહાર પાડવામાં આવ્યો છે? રિપોર્ટ્સ વિધાઉટ બોર્ડર દર વર્ષે આ બહાર પાડે છે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ. તો આ વખતે એકસો એંસી દેશો છે, જેમાંથી ભારત એકસો ઓગણસાઠમાં નંબર પર, ગયા વર્ષે એકસો એકસઠ નંબર પર હતું. પરંતુ એવું કહી શકાય કે હજુ પણ દેશમાં પત્રકારો દ્વારા સામનો કરવામાં આવતા નોંધપાત્ર પડકારોને રેખાંકિત કરે છે એકસો ઓગણસાઠ નંબર એટલા માટે. અને બહુ જોરદાર બાબત એ કહેવાય કે ભાઈ, આપણું પાડોશી પાકિસ્તાન છે એ એકસો બાવન નંબર પર છે, શ્રીલંકા દોઢસોમાં નંબર પર છે. બરાબર છે. તમારા માટે પ્રશ્ન, વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખો. નોર્વે આમાં નંબર વન પર છે, ડેનમાર્ક નંબર ટુ પર અને સ્વીડન ત્રીજા નંબર પર છે. એશિયા પેસિફિક ક્ષેત્રમાં પત્રકારત્વની પ્રેક્ટિસ કરવા માટે વિશ્વનો બીજો સૌથી મુશ્કેલ પ્રદેશ છે એશિયા પેસિફિક. પાંચ એવા દેશો છે સૌથી ખતરનાક: મ્યાનમાર એકસો એકોતેર, ચાઇના એકસો બોતેર, ઉત્તર કોરિયા એકસો સિત્તોતેર, વિયેતનામ એકસો ચુમ્મોતેર, અફઘાનિસ્તાન એકસો ઇઠ્યોતેરમાં નંબર પર, સૌથી છેલ્લું. બરાબર છે.
આ યાદ રાખજો. ટેક્ટિક એઆઈ ગૂગલનું ડીપ માઇન્ડ છે, એ ડીપ માઇન્ડે લિવરપુલ ફૂટબોલ ક્લબના નિષ્ણાંતો સાથે ઘણા વર્ષોના સંશોધન બાદ ટેક્ટિક એઆઈ વિકસાવી. ટેક્ટિક એઆઈ એક એઆઈ સિસ્ટમ છે જે કોર્નર કિક્સ હોય ને ફૂટબોલમાં, એના માટે અનુમાનિત અને જનરેટિવ એઆઈ દ્વારા નિષ્ણાંતોને વ્યૂહાત્મક આંતરદ્રષ્ટિ પ્રદાન કરે. એટલે એ કહે કે ભાઈ, આમાં કઈ રીતે તમે મારી શકો, બરાબર છે, કોર્નર કિક્સ. આ એઆઈ ટૂલ ફૂટબોલ ટીમના મેનેજરોને તેમની વ્યૂહરચના ઘડવા માટે સહાય કરી શકે છે. આ ટૂલ અનુમાનિત અને જનરેટિવ બંને ટૂલની મદદથી કોચને દરેક કોર્નર કિક માટે વૈકલ્પિક પ્લેયર સેટઅપ અને સફળતાની સૌથી વધુ અનુમાનિત સંભાવનાઓ ધરાવતા લોકોને પસંદ કરવા માટે ઇનપુટ પ્રદાન કરે છે. તમને ખબર છે, આ ડીપમાઇન્ડ દ્વારા ટુડી ગેમ બનાવતું એક ટૂલ બનાવવામાં આવ્યું હતું, નામ એનું યાદ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, પોટેશિયમ નાઇટ્રેટનો વધારે ઉપયોગ શા માટે થાય શા માટે થાય છે? તો ખાતરોમાં, એટલે ખાતર કારખાનાઓમાં ઉત્પાદન કામમાં. વીજળીના ગોળામાં આવેલ ફિલામેન્ટ કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? તો ટંગસ્ટન. સોડિયમ મેટલને શાની અંદર રાખવામાં આવે છે? કેરોસીન. સોડા વોટરમાં શું રહેલું છે? Carbon dioxide. Laughing gas શું છે? Nitrous oxide. એ ગેસ તમે સૂંઘો એટલે હસવું આવે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ઓગણીસમી સદીના મધ્યમાં ગુજરાતના કયા રજવાડાએ જાહેર બાંધકામ અને શિક્ષણ ખાતાની સ્થાપના કરી હતી? બરોડા. ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી? તો ઠક્કર બાપા, જેમનું નામ અમૃતલાલ વિઠ્ઠલભાઈ ઠક્કર. ભારતમાં બંધારણને અપનાવતી વખતે નીચેના પૈકી કયો પ્રાંત પ્રદેશ ભાગ સીમાં હતો? સી એટલે આમ કહી શકીએ કેન્દ્ર શાસિતમાં, તો કચ્છ હતો, કચ્છ. નીચેના પૈકી હડપ્પા સંસ્કૃતિની કઈ જગ્યા ગુજરાતમાં આવેલ છે? સુરકોટડા. અલાઉદ્દીન ખિલજીની ગુજરાત પરની ચડાઈનું વર્ણન કરતો ગ્રંથ? કાન્હાડે પ્રબંધ. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતની કઈ ડેરીનું ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ દરમિયાન યુએસએ અને દક્ષિણ આફ્રિકાની ક્રિકેટ ટીમ માટે લીડ્સ આર્મ સ્પોન્સર તરીકે નામ આપવામાં આવ્યું છે? અમૂલ. તાજેતરમાં સમાચારમાં રહેલ ફુરસદગંજ રેલવે સ્ટેશન કયા રાજ્યમાં આવેલ છે? ઉત્તર પ્રદેશ. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું હતો? તો પહેલો પ્રશ્ન એવો હતો, ભાવિનાબેન પટેલ કઈ રમત સાથે સંકળાયેલ છે? Table tennis. શાના સાથે? Table tennis. Second પ્રશ્ન, મે મહિનાનો પહેલો શનિવાર આંતરરાષ્ટ્રીય ડ્રોન દિવસ. ત્રીજો પ્રશ્ન, એન્ટાર્કટિકામાં ભારતની પોસ્ટ ઓફિસનો કોડ એમએચ સત્તર અઢાર. ચોથો પ્રશ્ન, ગોવામાં આવેલું છે જીએસટી મ્યુઝિયમ, જેનું નામ છે ધરોહર. શું નામ છે? ધરોહર. પાંચમો પ્રશ્ન, કોવિશિલ્ડ સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ બનાવી હતી ભારતમાં, એ ક્યાં આવેલી છે? પુણેમાં. છઠ્ઠો પ્રશ્ન, વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે ક્યારે મનાવવામાં આવે છે? પહેલી મેના રોજ. સાતમો પ્રશ્ન, ગૂગલના ડીપમાઇન્ડ દ્વારા જીની નામનું એઆઈ ટૂલ બનાવવામાં આવ્યું હતું, જે ટુડી ગેમ બનાવે. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન કે તાજેતરમાં ભારતના કે ગિરીશચંદ્ર મુર્મુએ કયા દેશના ઓડિટર જનરલ સાથે બંને સંસ્થાઓ વચ્ચે સહકાર વધારવા માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે? જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સેકન્ડ પ્રશ્ન, જે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો છે કે બે હજાર પચીસમાં Badminton World Federation World Junior Championship આનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? તો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.